સુરતમાં ઘરફોડ ચોરીની વધી રહેલી ઘટનાઓ વચ્ચે અડાજન પોલીસે અડાજન વિસ્તારમાં ઘરફોડ ચોરીને અંજામ આપનાર રીઢા ચોર રુસ્તરમુર્ફ બંદર ફિરોજ મિયાને અડાજન બાપુનગર પાસેથી ઝડપી પાડ્યો હતો અને તેની પાસેથી ઉણચાસ હજારની કિંમતના ત્રણ મોબાઈલ કબજે કર્યા હતા તો આરોપીઓ થોડા સમય પહેલાં જ અડાજન વિસ્તારમાં એક મકાનમાંથી મોબાઈલની ચોરી કરી હોવાની કબૂલાત પણ કરી હતી જે અંગે અરાજન પોલીસે મથકમાં ફરિયાદ પણ નોંધાઈ હતી હાલ તો અરાજન પોલીસે રીડાની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે અરાજન પોલીસ સ્ટેશનમાં એક ઘરપોર ચોરીનો બનાવ બનેલો એની અંદર ત્રણ મોબાઈલ ફોન ચોરી થઈ છે એની અંદર એમો એવી હતી કે આરોપી ચાલતો ચાલતો જાય ઘરનો દરવાજો ખુલ્લો હોય એમાં અંદર જઈને ત્રણ મોબાઈલ લઈને જતો રહેલો એની એ મુજબનો ગુનો ફરિયાદ દાખલ થયેલી અડાજર એની તપાસ દરમિયાન પોલીસે ટેકનિકલી અને હ્યુમન ઇન્ટેલિજન્સથી તપાસ કરતા આ કામના આરોપી મળી આવેલ છે અને એના પાસે ત્રણ મોબાઈલ ફોન પણ રિકવર કરવા છે અગાઉ પણ આ આરોપી બે હજાર બાવીસમાં આવી રીતના ચોરીના ગુનામાં પકડાયેલો હોવાની માહિતી મળેલ છે આગળની તપાસ ચાલુ છે સીસીટીવી ફૂટેજ એના આધારે ભી આ પોલીસની તપાસ ચાલુ હતી અને એના આધારે આ આરોપી પકડાયા છે